લોકમાન્ય તિલક પ્રાથમિક શાળામાં નં 13, નવાયાર્ડ, વડોદરા ખાતે વાર્ષિક મહોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત લોકમાન્ય તિલક પ્રાથમિક શાળા નં 13ના નવાયાર્ડ ખાતે સન 2024નો નવમો વાર્ષિક મહોત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાન્સ વગેરે રજૂ કરી હાજર નગરજનોને, વાલીઓ અને અન્ય વિદ્યાર્થીઓના મન મોહી લીધા હતા. સાથે સાથે તેજસ્વી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને વિવિધ કેટેગરી મુજબ ઇનામ વિતરણ કરી વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારી પ્રોત્સાહિત કરવાની સાથે શાળાના શિક્ષકગણ દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દેવામાં આવ્યા હતા, જેને હાજર મેદનીએ તાળીઓ અને હર્ષોલ્લાસથી વધાવી લીધા હતા.